નમસ્કાર ખેડૂત મિત્રો, Kozaan Farming ફરી એકવાર અમારી ટીમ આવી પહોંચી છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની અંદર, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્રની આજે મુલાકાત લઈ રહ્યા છે નરેશભાઈ પટેલની. ઘણા સમયથી મગફળીના પાકનું વાવેતર કરે છે અને ઉત્પાદનમાં પણ એ સારા એવા પ્રમાણમાં ઉત્પાદન લેતા હોય છે. પણ આ સાલ એમને તેમની પોતાની મગફળીમાં શું અલગ ખાતરનો ઉપયોગ કર્યો છે, એમના ખેતરની અંદર આપણે અત્યારે રિઝલ્ટ જોઈ રહ્યા છે તો અકલ્પનીય રિઝલ્ટ મળ્યું છે. તો સૌપ્રથમ નરેશભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો.
હા, નરેશભાઈ કોદરભાઈ પટેલ, ગામ રામપુર નવા, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા.
બરાબર. તો નરેશભાઈ, આ જે અત્યારે આપણે મગફળીના ફિલ્ડની અંદર ઊભા છીએ, બરાબર, તો આની અંદર તમે જે Kozaan Farmingના જે ખાતરનો ઉપયોગ કર્યો છે, કયા ખાતરનો આ ફિલ્ડની અંદર ઉપયોગ કરેલો છે આપને?
મેં અને પાયામાં Kalp કાર્બનનો ઉપયોગ કર્યો છે અને એક્ઝેક્ટ એક એકરમાં એક થેલી જ વાપરી છે.
kalp carbon એક એકરમાં એક જ થેલી વાપરી છે.
એક જ થેલી વાપરી છે, પાયામાં પહેર્યું હતું મેં.
તો બરાબર. તો નરેશભાઈ, ખરેખર જ્યારે કોઈ પણ ખેડૂત મિત્રો 5 ફૂટના તમે અથવા તો 4 ફૂટે વાવેતર કરતા હોય તો kalp carbon એકરમાં એક થેલી વાપરવાનું હોય છે. અને જ્યારે તમે magfali, સોયાબીન કે બીજા કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય એટલે છોડની સંખ્યા એકદમ ખેડૂત મિત્રો નજીક થઈ જતી હોય છે, તો અમે વીઘામાં એક બેગનું ભલામણ કરતા હોઈએ છીએ. પણ તમે એક એકરની અંદર એક થેલી વાપરી છે નરેશભાઈ, ત્યારબાદ પણ જો એકરમાં તમે એક બેગનો ઉપયોગ કર્યો છે તો પણ તમારા ખેતરની અંદર શું પરિણામ તમને જોવા મળ્યું છે?
મેં ગઈ સાલ પાયામાં ડીએપી વાપર્યું હતું એકર એક થેલી, એની બદલીમાં મેં આ સાલ આ વાપર્યું છે.
બરાબર. હા, kalp carbon.
બીજું કોઈ, હા, બીજું કોઈ જ ખાતર, સલ્ફર કે કોઈ બી વસ્તુ મેં નાખી નથી.
બરાબર, બિલકુલ ખાતર નાખ્યું.
ઓનલી ફોર ખાલી પાયામાં જે પહેર્યું છે એ જ.
બરાબર. તો નરેશભાઈ, આ જે મગફળીનું વાવેતર છે એ કઈ તારીખનું વાવેતર છે અંદાજે?
આ તારીખ છે છઠ્ઠા મહિનાની 5મી તારીખનું વાવેતર, 25.
5/6/2025. 5/6/2025નું ખેડૂત મિત્રો આજે અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છે તે વાવેતર કરેલું છે નરેશભાઈએ. અને આપ જોઈ શકો છો કે લગભગ 5/6/25નું વાવેતર છે, છતાં એ ટૂંક સમયની અંદર આમની મગફળીની સાઈઝમાં જે ખરેખર હાઇટમાં પણ એકદમ નોર્મલ છે, magfali બેસારમાં પણ સારી છે. અને બીજી નરેશભાઈ, આ જોવા જઈએ તો હજી સુયા ઘણા બધા ફૂટેલા છે.
હા, આ બેસી જવાના, આ બેસવાના.
તમે નરેશભાઈ, આપણે જે વિડીયો બનાવવાની શરૂઆત કરી એના પહેલા એક છોડ ઉપર તમે કાઉન્ટિંગ કરતા હતા, તો કેટલા તમને આ કાઉન્ટિંગમાં જોવા?
હા, આ જે નાના નાના મોટા દાણા 32 અને આ સુયા અલગ, સુયા લગભગ 13 છે.
બરાબર, 13 સુયા છે ખેડૂત મિત્રો અને 32 magfali તો અત્યારે નરેશભાઈના ખેતરની અંદર લાગી ચૂકી છે. નરેશભાઈ, આજે તમે kalp carbon તમારા ખેતરની અંદર ઉપયોગ કર્યો, એકદમ તમને સંતોષકારક રિઝલ્ટ જોવા મળ્યું છે ખરું?
હા, વીઘા એક થેલી વાપરી હોત તો મજા હોત, પણ મેં એકર એક થેલી વાપરી.
બરાબર. તો પણ અત્યારે આટલું એકદમ સરસ પરિણામ જોવા મળી રહ્યું છે.
બહુ સારી, ગઈ સાલ કરતાં ઘણી સારી, ગઈ સાલ કરતાં મને ઘણી magfali સારી છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આપણે નરેશભાઈ ખરેખર જે એમના ખેતરની અંદર કલ્પ કાર્બનનો ઉપયોગ કર્યો છે, જે એક વીઘાની અંદર એક બેગનો ઉપયોગ કરવાનો હોય છે 50 કિલો, એ એમને એક એકરમાં ઉપયોગ કર્યો છે, છતાંય પણ એમના ખેતરની અંદર પરિણામ ખૂબ જ સારા જોવા મળી રહ્યા છે. નરેશભાઈ, અમારા યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો બીજા ખેડૂત મિત્રોને તમારો જે કોઝન ફાર્મિંગના જે તમે કલ્પ કાર્બનનો જે ઉપયોગ કર્યો તમારા ખેતરની અંદર, બીજા ખેડૂત મિત્રોને વાપરવા વિશે શું સંદેશો તમારો?
ચાલો ના, હું ખેડૂત તરીકે બહુ સારામાં સારી, પણ વીઘા એક થેલી વાપરો તો બહુ મજા આવશે.
મગફળીમાં?
હા, હજી વીઘા એક થેલી આખી વાપરી હોત ને તો આના કરતાં હજી બહુ સારી હોત.
બરાબર. અને બરાબર.
આ એક થેલી વાપરી છે, એકરે એક થેલી વાપરી છે તો બી સારી.
તો આ જે અત્યારે નરેશભાઈ 32 જે મગફળી બેઠેલી છે અને સુયા 13 છે, એનાથી પણ તમારું કહેવું એવું છે કે રિઝલ્ટ હજી સારું જોવા મળે?
હા હા, મારો વીઘા 35થી 40 મણ ઉત્પાદન જળવાઈ રહેશે.
બરાબર. અત્યારે આ જે બેસાડ છે વીઘા.
આ જે આ કન્ડિશન છે એ પ્રમાણે. હા
ખેડૂત મિત્રો, આપણે આ નરેશભાઈની મુલાકાત લીધી, જેઓ પ્રગતિશીલ યુવા ખેડૂત મિત્ર છે અને ઘણા વર્ષોથી મગફળીનું વાવેતર કરે છે અને કેમિકલ ખાતર ઉપયોગ ન કરી આ સાલ ચાલુ વર્ષમાં, અને એમને આપણું જે કોઝન ફાર્મિંગનું kalp carbon ઓર્ગેનિક જે આવે છે ખેડૂત મિત્રો, એની અંદર ઓર્ગેનિક કાર્બન છે, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, ferrous, manganese, magnesium, copper અને બોરન, આટલા તત્વો ખેડૂત મિત્રો 50 કિલોની બેગની અંદર અમે આપી રહ્યા છે ખેડૂત મિત્રોને. તો નરેશભાઈ, આ જે આપણે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો ત્યારબાદ તમે હવે ભવિષ્યમાં બટાકાનું વાવેતર કરો છો, તો આગામી સમયની અંદર બટાકા તમારા વિસ્તારની અંદર વધુ પ્રમાણમાં થતા હોય છે, તો બટાકાની અંદર પણ તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવા માંગશો અને બીજા કોઈ પણ ક્રોપની અંદર વાપરી શકાય પ્રોડક્ટ?
હા હા, બહુ સારા થાય. 100%, 100% બટાકા જ થાય. 100%, બહુ 100%. અમારે અહીંયા 90% બટાકા થાય છે, 10%માં જ ખાલી તમાકુ થાય છે.
બરાબર બરાબર
હું મારા પોતાની ટોટલ 9 9 એકરમાં તો વાપરવાનો જ છું.
બરાબર.
તમાકુમાં વાપરવાનો છું, બટાકામાં વાપરવાનો છું.
અને બીજા ખેડૂત મિત્રોનું પણ આપણે ભલામણ કરશું.
હા, એમને બી હું કહીશ એમને.
તો ખેડૂત મિત્રો, આજે આપણે આ નવા રામપુરા ગામના વતની એવા નરેશભાઈની મુલાકાત લીધી, જેઓએ ખેતરની અંદર ખૂબ સારા પરિણામ મળ્યા છે, પ્રોડક્ટ વાપરી અને ખૂબ જ સંતોષની લાગણીનો અનુભવ કરી રહ્યા છે. kozaan farming કંપનીનો એમને કોન્ટેક્ટ કર્યો અને જે ખાતર વાપર્યા એનાથી ખૂબ જ સંતોષ છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ખેડૂત મિત્રો kozaan farming ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો. નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.